સુરેન્દ્રનગર S O G પોલીસે બિલ વગરના અને ડુપ્લિકેટ જેવા લાગતા પાન મસાલા અને બીડીનું વેચાણ કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ એકતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન એસઓજી સ્ટાફને માહિતી મળી હતી કે કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે બિલ વગરના અને ડુપ્લિકેટ જેવા લાગતા પાન મસાલા, તમાકુ અને બીડીનું વેચાણ કરી રહ્યા છે. માહિતીના આધારે એસઓજી પોલીસે તાત્કાલિક દરોડા પાડીને જાદવભાઈ ચતુરભાઈ બારૈયા, જયપાલભાઈ મનહરભાઈ કાણઝરિયા અને ગોરધનભાઈ ગનાભાઈ નદિયાણીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી બિલ વગરના અને ડુપ્લિકેટ જેવા લાગતા સિગરેટ, તમાકુ, જરદો, પાન મસાલા અને બીડી સહિત કુલ રૂપિયા એકતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.